આજ રોજ ગુજરાત ચૂંટણી પંચ દ્વારા નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એક કોર્પોરેશનની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેના ભાગ સ્વરૂપે જૂનાગઢ કોર્પોરેશનની પણ ચૂંટણીની તારીખ નક્કી થઈ ચૂકી છે. આગામી દિવસોમાં 16 તારીખે મતદાન કરવાનું છે. જૂનાગઢની જનતા ઉપર અમને ખૂબ વિશ્વાસ છે. આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના સંગઠન પ્રમુખ આદરણીય CR પાટીલજી અને મહામંત્રી રત્નાકરજીની માર્ગદર્શનમાં આગામી કોર્પોરેશનની ચૂંટણી લડાવવાની છે. ગઈ વખતે 60માંથી 54 સીટ સાથે ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશનમાં અત્યારે શાસન ચાલી રહ્યું હતું. જે રીતે વિકાસના કામ કર્યા છે અને જૂનાગઢની જનતા વિકાસ સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે અમારી સાથે રહેશે એવો મને પૂર્ણ ભરોસો છે. આજે યોગાનું યોગ પ્રયાગરાજ ખાતે મા ગંગાના આશીર્વાદ લેવા અને સાધુ સંતોના આશીર્વાદ લેવા માટે પ્રયાગરાજ ખાતે ઉપસ્થિત હતો. એ દરમિયાન ચૂંટણી પંચ દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. હું જૂનાગઢની જનતાથી મને ખૂબ વિશ્વાસ છે કે આગામી દિવસોમાં પણ, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન આપણે કોર્પોરેશનમાં આવશે.